તમારી કોમેન્ટ વાંચી, તમારો નંબર તમે કોમેન્ટમાં આપ્યો પ્રભુ.
હા હા, જય ગુરુદેવ, પ્રણામ.
પ્રણામ, બોલો બોલો.
હવે મારો પ્રશ્ન એવો હતો
હા,
કે મેં સદગુરુ કર્યા,
તમે બોલો છો ક્યાં ગામથી?
હું કડીથી બોલું.
હા, રાઈટ, બરાબર. હા, બોલો.
હવે સદગુરુજી કર્યા અમે, અને ત્યારે મેં કોઈ એવી માગણી નથી કરી,
હા. હમ
બરાબર, કે મંત્ર ગુરુ મંત્ર મને આપો.
હમ
એટલે ત્યારે અને મારી સમજણ પણ ઓછી હતી, હું સત્ય વસ્તુ જ બોલું કે આ ગુરુના એ બધામાં આમ થોડી સમજણ ઓછી હતી, પણ મારો અંદરથી ભાવ થયો કે ગુરુજી કરવા, એટલે ગુરુ મહારાજનું ધારણ કર્યા.
હમ હમ હમ
પછી એ વખત મને એમને માથે હાથ મૂક્યો
હા,
અને ચાર નિયમ આલ્યા કે ભાઈ ચોરી નહીં કરવી, દારૂ નહીં પીવો, જુગાર નહીં રમવો અને વ્યભિચાર નહીં કરવો.
બરાબર.
આમાં રહ્યો અત્યારે
હા,
કે પછી એમ કે આપીશું પરિપક્વ થાય એટલે.
બરાબર.
અને પછી ગુરુ મહારાજ દેહ કરીને વિદાય લીધી.
હા, ગુરુ બ્રહ્મચારી હતા કે સંસારી હતા?
સંસારી હતા.
એને બાળકો હતા?
હા હતા.
તો પછી એને વ્યભિચાર કર્યા વગર બાળકો કેમ થઈ ગયા?
હા, બરાબર.
એને એવું કીધું હશે, દારૂ ન પીવો, ચોરી ન કરવી, જીવહિંસા ન કરવી અને પરાઈ સ્ત્રી સામે દ્રષ્ટિ ખરાબ નહીં કરવી, એમ કીધું હશે.
હા હા, એટલે એમ અમને એમ કે વ્યભિચાર એટલે કે એવું નહીં કે હા
વ્યભિચાર પણ તમને એક નારી આપવામાં આવી છે, નારીને એક નર આપવામાં આવ્યો છે, એ સિવાય પરાઈ નાર તો માત સમાન માનવાનું, આવી રીતે કીધું હશે પ્રભુ.
હા હા, એટલે હા હા હા, એ રીતે બરાબર. તમારી વસ્તુ તમારું સાહેબ દિવસમાં 10 વખત ખાઓ, બરોબર, બાર નહીં, બરાબર.
હા હા હા.
એટલે હવે આની અંદર એવું હતું, પછી મને બે શબ્દ એવા કીધા હતા કે મારું સ્વરૂપ લઈને આવે ને તો એ તમારે બીજા ગુરુ નહીં કરવા, બરોબર.
હમ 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 હમ
હવે મેં કોશિશ બહુ કરી બાપુ, બહુ એટલા અતિ એમ કે મારું ઘણી વખત બબે દિવસ રોઈ ગયો આમ આંખમાં કે ભાઈ મારી પ્રાપ્તિ નહીં થાય, મારા ભગવાનને મળવું છે, બરોબર.
હમ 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 હમ
આવું બધું થયું. પણ હવે મેં કીધું ગુરુ મંત્ર લેવો કે ના લેવો કોઈના આગળ, એટલે વસ્તુ હ.
હમ તમને ગુરુ મંત્ર લેવાની ના પાડી છે ને, મારું સ્વરૂપ લઈને આવે તોય ના પાડી છે ને, એવું કીધું ને?
હા હા, એવું કીધું.
તો એનું સ્વરૂપ, એના શરીરનું સ્વરૂપ લઈને કોઈ આવે તોય એને ગુરુ નહીં કરવાનું, એવું ને?
હમ, રાઈટ રાઈટ.
બરાબર, રાઈટ. હવે પહેલાં તમને શું કીધું? દારૂ નહીં પીવાનો, બરાબર?
હમ હમ,
પછી શું કીધું? જુગાર નહીં રમવાનો, બરાબર?
હા હા, બરોબર.
પછી શું કીધું? ચોરી નહીં કરવાની, બરાબર?
હમ હમ, બરોબર.
પછી શું કીધું કે વ્યભિચાર નહીં કરવાનો. વ્યભિચાર કરવાની ના ન પાડી હોય પણ પરાઈ સ્ત્રી,
હા, પર હા હા, બરોબર એ જ ઓકે.
હા, બરાબર. તો હવે તમે દારૂ ન પીઓ એટલે તમારું શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તમારા ઘરની અંદર પણ સુખ શાંતિ રહે.
હમ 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 હા, બરાબર.
તમને પહેલો ફાયદો તો આ મળી જાય, બરાબર? અને તમે લાંબુ આયુષ્ય જીવી શકો, બરાબર?
હમ હમ
બીજું, તમે ચોરી ન કરો એટલે તમે કોઈ પણ ગુનાઓમાં સંડાવો નહીં, એટલે એમાંથી તમે બચો અને હક હલાલની મહેનતની કમાણી કરીને ખાઓ, એનો કહેવાનો અર્થ આમ થયો, બરાબર?
હમ બરોબર.
ત્રીજું, કોઈ જીવોની હત્યા કરવી નહીં, જીવહિંસા કરવી નહીં. જોકે જીવની હિંસા તો થઈ જ ન શકે, પણ કોઈ જીવની શરીરની હત્યા નહીં કરવી, બરાબર?
હા, બરાબર.
એટલે તમને ત્રણ નિયમ કમ્પ્લીટ બતાવ્યા છે, એમાં કોઈ ફેર નથી.
હા હા. હમ
પછી તમે કીધું કે વ્યભિચાર નહીં કરવો, એવું ન હોય, પરાઈ સ્ત્રી માત સમાન માનવું, એવું કીધું, બરાબર?
હમ હા હા, એવું એવું, હા, એ જ.
હા, તો આ ચાર નિયમના તમે પાલન કરો એટલે તમારું જીવન બેસ્ટ સુપર હિટ થઈ જાય, ક્યાંય કમી જ ન રહે.
હમ
તમારા ગુરુ જે છે એ મહાન છે.
મહાન મહાન એટલે જોરદાર બાપા. એમ કે મને સાત સાત આમ સપના બતાવ્યું ને, તો મારા હાથે મને કે મંદિર બની જાય, તો રામાપીરનું મંદિર ખરેખર મારા હાથે એમ બનાવી દેવરાયું એમને.
હા, બરાબર છે. તો હું એટલું કહું છું કે તમારા ગુરુ મહાન છે, પણ હવે તમને એવું કીધું કે મારું સ્વરૂપ લઈને કોઈ આવે તો એને પણ ગુરુ નહીં કરવાના, બરાબર?
મહાન છે. હા. હમ હમ નહીં કરવાના. હા, બસ બસ બસ.
આનો અર્થ શું થાય છે કે શરીર કોઈ ગુરુ નથી.
હમ બરાબર.
આનો અર્થ તમને તમારા ગુરુ જે કહી ગયા છે એ સાચું કહી ગયા છે.
હમ
કોઈ પણ આવે, મારું કદાચ સ્વરૂપ લઈને આવે, જો કે તમારા ગુરુનું કોઈ સ્વરૂપ લઈ ન શકે, એવી તો કોઈ પાસે તાકાત છે નહીં પરમાત્મા સિવાય, બરાબર?
હમ હમ નહીં, સાચી સાચી વાત.
તો એનો કહેવાનો અર્થ એવો થયો છે કે મારા રૂપની અંદર જ મારા જેવું શરીર ધારણ કરીને આવે, XYZ કોઈ પણ શરીર ધારણ કરીને આવે તો દેહધારીને ગુરુ નહીં કરવાના.
હમ
આનો અર્થ આવો થયો કે દેહધારીને ગુરુ નહીં માનવાના, બરાબર?
બરાબર. બરોબર. હમ
અને હવે મારું સ્વરૂપ લઈને આવે તો ગુરુ નહીં કરવાના. તો કોને ગુરુ કરવા? ગુરુ તો કરવાના. તો સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે એનું કોઈ રૂપ નથી, પ્રકાશ એ પ્રકાશ છે, બરાબર?
હમ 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 હમ
અહીંયા તમારા ગુરુનું કોઈ સ્વરૂપ છે નહીં,
બરાબર.
બરાબર? તો સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે ઓલરેડી તમારી અંદર જે પરમાત્મા દ્વારા ડાયરેક્ટ આપવામાં આવ્યો છે, બરાબર?
બરાબર. બરોબર.
પરમાત્મા દ્વારા આ દેહનું નિર્માણ કરવામાં આવ્યું છે. પરમાત્માનો અંશ આત્મા શરીરમાં છે અને આત્મામાંથી સુરતા, અને સુરતા દ્વારા જ આ બધી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું, અને સુરતા એ જ પ્રકૃતિ છે. તો સોહમ શબ્દ પ્રાકૃતિક રીતે આપણી અંદર ચાલી જ રહ્યો છે. સોહમ સોહમ, એને પકડી લ્યો એટલે તમારા ગુરુનું સ્વરૂપ પણ નથી. તમારા ગુરુનું જો દેહ હતો, દેહ સ્વરૂપ હતું, તો દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન.
જાન.
હા, તો દેહને ગુરુ માનવાની જરૂર ના પાડીએ કે મારો દેહનું રૂપ લઈને આવે તો દેહને ગુરુ નહીં માનવાના. દેહી કો જો ગુરુ કહે એટલે દેહને જે ગુરુ માનીને બેઠા છે એ તો ધુંધર જ્ઞાન છે, ઝાખું જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે, બરાબર?
હમ
ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. હવે ચાર દાગમાં ન આવે, ચાર દાગથી ન્યારો કોણ છે? ચાર દાગથી ન્યારો છે એ જ સોહમ શબ્દ છે, એ જ આત્મા છે, એ જ પરમાત્મા છે.
હમ
હવે પહેલો દાગ કયો છે? એનું કોઈ શરીર જ નથી, બરાબર? શરીર નથી એમ તમારા ગુરુએ ચોખ્ખું કીધું કે મારું સ્વરૂપ લઈને આવે તોય નહીં માનવાનું, એટલે દેહને ગુરુ નહીં માનવાનું, ટૂંકમાં આનો અર્થ આવો થાય, બરાબર? તો સોહમ શબ્દ અને આત્મ પરમાત્માનું કોઈ શરીર નથી, બરાબર?
બરાબર. નથી.
આ દાગમાં, શરીરના દાગમાં ગુરુ નથી. પછી બીજો દાગ છે વિષય વાસનાઓની અંદર પણ એ નથી. ત્રીજો દાગ છે અનાહાર કરતા નથી. ચોથો દાગ છે એ જન્મ મરણથી ન્યારો છે, જન્મ મરણ એનું નથી થતું.
બરાબર.
તો જે દેહધારી ગુરુ છે એ તો માતાની કોખેથી જન્મ લઈને આવ્યો, એ પહેલો દાગ એના ઉપર લાગ્યો. પછી વિષય વાસનાઓમાં પણ છે, અનાહાર કરે છે, ત્રીજો દાગ લાગ્યો, ખાય છે, પીએ છે, વિષય વાસનાઓમાં છે, અને એનું તો જન્મ અને મરણ પણ થાય છે દેહધારીનું શરીરનું. તો એટલે દેહને ગુરુ કોઈ માનવાનું નથી. ચાર દાગથી જે ન્યારો છે એને ગુરુ માનતો. ચાર દાગથી ન્યારો તો સોમ શબ્દ છે, આત્મા છે, એનું કોઈ શરીર નથી, જન્મ મરણ નથી, વિષય વાસના એની અંદર નથી અને અનાહાર એ કરતા નથી, તો એને સદગુરુ માનો. દેહને છોડવાની વાત કરે છે. આખી જિંદગી તમે દેહી ગુરુની સેવા કરી રાખો અને દેહી ગુરુ જે હોય ઢોંગી પાખંડી, એની જાળમાં તમને જિંદગીભર ફસાવી રાખે, બરાબર? પછી જ્યારે ત્યારે કાંઈકનો કાંઈક મંડપને મેળા કરી કરી અને શિષ્યોને ભેગા કરી કરીને એના પૈસા હડફે, લૂંટે, બરાબર? તો આ તો ધંધાદારી થયા. બાકી સાચો ગુરુ તમને નામ ઉપદેશ આપી રસ્તો બતાવી અને સાઈડમાં હટી જાય.
હમ.
તમારું ગામ કડી છે, બરાબર?
હમ. હવે બાપજી
હવે એક મિનિટ, તમારું ગામ કડી છે તો કડીથી તમારે મહેસાણા જવું છે તો તમે કડી ઊભા ઊભા મહેસાણા મહેસાણા કરશો તો આવશે?
કરે. હમ. ના આવો.
તમારે હાલવું પડે ને. તો એવી રીતે તમને ગુરુ મળ્યા એટલે તમને મહેસાણાનો રસ્તો બતાવી દીધો કે ભાઈ સીધે સીધો પાટણ રોડ મહેસાણા જાય છે, બરાબર?
હમ. હમ.
તો એ તમે હાલવાનું ચાલુ કરી દો એટલે રસ્તો બતાવનાર તો કાંઈ ભેગા ન આવે, તમારે હાલવું પડે ને.
ના.
તો એમ ગુરુ રસ્તો બતાવીને હટી જાય છે, એ સાચા ગુરુ છે. ગુરુ એ ચાર દાગથી ન્યારો છે. તો દેહધારી ગુરુને ચારે ચાર દાગ લાગુ પડે છે. એ ખાઈ પીએ છે, હોતે ગ્રહણ કરે છે, ત્યાગ કરે છે, વિષય વાસનામાં છે, જન્મે છે, મરે છે, બરાબર? ખ્યાલ આવ્યો?
હમ. હવે
અને એનું રૂપ પણ છે શરીરનું, એટલે એ ચાર દાગથી ન્યારા ન કહેવાય દેહધારી ગુરુ. હા બોલો.
હવે બાપા, આ તમારા જે શબ્દ ખરેખર મારા ગુરુ મને દેખાઈ જાય એવા શબ્દ તમારા, એમના આ જ શબ્દ તમારા કીધા ને, તમે જે બોલો ને એવા જ શબ્દ અમારા ગુરુ મહારાજ બોલતા.
હા હા, મેં તમને પહેલાં જ કહી દીધું કે તમારા ગુરુ એકદમ બિલકુલ ક્લિયર ને સાચા છે, મહાન છે, કહી તો દીધું અગાઉ.
અને
હવે તમે બોલ્યા.
હા, એટલે હવે હું એટલે જ કીધું ને, કેમ કે તમારા જે વિડીયો હું આ બધા વાપરું ને અત્યારે, એટલે જ મેં આ પહેલી વખત તમને મારો પ્રશ્ન 10 વર્ષમાં થયો ને કોઈ ગાદી.
હા.
હા, હું ઘણા ઠેકાણા જઉં ભજનમાં કે બેહવા સત્સંગ, તો ઘણા લોકોએ મારી માગણી પણ કરી, પણ મેં કીધું નહીં, માગણી એવા એવા માણસોએ કરી ને, બરાબર, આપણા ગુજરાતમાં ફેમસ છે એવા એવા, બરાબર, એવા ગાદીપતિ.
હમ. નામ ન લેતા, કોઈનું નામ ન લેતા.
હા, ના લઉં એટલે જ કહું ને, બરાબર, એવી ગાદીપતિએ મારી માગણી કરી, પણ મેં કીધું નહીં, મારા ગુરુના વચનનું શું કીધું.
હા, બરાબર છે. એ તમને ફસાવવા માગે છે, એની જાળમાં ફસાવવા માગે ને તમારા પૈસા લૂંટવા માગે છે.
હા, બરોબર.
બની શકે તમે પૈસાદાર પાર્ટી હોય એટલે તમને ફસાવવા માગે છે. તમે કેપેબલ છો, મધ્યમ છો?
ના, મારો વ્યવસાય છે પથ્થર ફેમનો છે.
હા, એટલે મતલબ કેપેબલ તો છો ને?
હા, કેપેબલ ગુરુમાં.
હા, તો એટલે જ તમને ફસાવવા માગે છે. જાજા ભાગે હવે ઢોંગી પાખંડી ગુરુ શું હોય છે? પૈસાદાર પાર્ટીને વધારે ફસાવતા હોય છે.
હા બાપા, રિક્ષા ફેરવતો હતો, એમાંથી મને વેપારી બનાવી દીધો હતો.
સારામાં સારું કહેવાય. એને છોડશો ને તમારા ગુરુના જે નિયમો આપેલા છે એ નિયમોને પકડી રાખજો.
બરાબર.
બેસ્ટમાં બેસ્ટ નિયમ છે, બરાબર.
હા.
અને આ સોહમ શબ્દ જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, એનું કોઈ સ્વરૂપ પણ નથી, એને પકડી લ્યો. એ તમારી ગુરુની જ પ્રેરણા થઈને મારાથી આ બોલાઈ ગયું, એટલે તમારા ગુરુ જ બોલી દે એવું સમજી લ્યો.
હમ હમ. હા, હવે બાપા એટલા માટે જ મેં ફોન, એટલે મારે એમ કે સોહમ શબ્દ એ જપીએ કાંઈ નહીં. ઘણા લોકો નહીં કહેતા કે ગુરુ ના આપે ત્યાં સુધી મંત્ર નકામો પડે.
ગુરુ ના આપે ત્યાં સુધી મંત્ર નકામો પડે. આ બધું લોકોને પોતાની જાળમાં ફસાવાના છે કે ગુરુ ના આપે ત્યાં સુધી મંત્ર ખોટો પડે, તો એનો અર્થ શું છે?
ફરસાણ.
ગુરુ કરવા પડે, એટલે કે અમારી પાસે આવો, અમે તમને ગુરુ બનાવી દઈએ, બરાબર બની જાય, એટલે તમને ફસાવી લીધા, પોતાની જાળમાં ફસાવી લીધા, બસ તમારો ઉપયોગ કરવાનો. કોને કીધું? હું ઘણા ઓડિયોમાં બોલ્યો છું, તમે સાંભળાય પણ હશે, લગાતાર સાંભળો છો ને બધા ઓડિયો સાંભળો છો કે નહીં?
હા, વાપરો. હમ હમ વાપરો છું.
તો એક ઓડિયોમાં હું બોલ્યો છું કે સર્વપ્રથમના જે ગુરુ હતા, આગળ વધી જાઓ, ગુરુના ગુરુ, ગુરુના ગુરુ, સર્વપ્રથમના જે ગુરુ હતા એના ગુરુ કોણ હતા ભાઈ?
હા.
કોઈને ખબર નથી.
કોઈ હા, એ પ્રશ્ન ઉપર તો મને બહુ એમ કે પછી મને એક વખત એવું, બાપી થોડી વાત કરી લો. એક વખત મેં બે ને પછી મને એવું કીધું ગુરુ મહારાજે એમ કે મારા મનની વાત જાણી લીધી. મને કે વિશ્વાસ ના હોય ને કોઈના પર, પોતાનો ગુરુ પોતે બની જવો.
રાઈટ, બરાબર છે, પોતાના બરાબર છે.
બરાબર.
હા
એટલે મારે તો બહુ બાપુ ખરેખર મારા ગુરુને એક મિનિટ હું અંદરથી નહીં વિસરી શકતો.
હા, તો બરાબર જ છે. એટલે હું એની આ એ જ કહું છું કે આ સર્વપ્રથમના ગુરુનો ગુરુ કોણ છે કોઈ જવાબ આપવા તૈયાર નથી, કોઈને તાકાત નથી આપી શકે.
હમ.
તો એમ જ કહેશે, ત્યાં એક જ જવાબ મળશે કે બધાનો ગુરુ પરમપિતા પરમાત્મા, બરાબર?
ના, કોઈ નહીં હાલે.
તો હવે પરમાત્માનો કોઈ ગુરુ જ નથી, તો પરમાત્મા તો પોતે નુગરા થયા ને.
પરમાત્મા, બસ બસ. હા,
તો આજકાલના ગુરુમુખી થઈને નુગરા પરમાત્માને મેળવવા માગે છે, પરમાત્માથી મોટા પરમાત્મા નુગરા, ના બધા ગુરુમુખી.
અરે ભાઈ, ભગવાન કૃષ્ણએ અર્જુનને ટોટલ આત્મજ્ઞાનનો ઉપદેશ આપી દીધો, છતાં કૃષ્ણએ એવું નથી કીધું કે હું તારો ગુરુ છું. ક્યાં કૃષ્ણ ભગવાને કોઈ કંઠી બાંધી કે પગ ધોરાઈને પાણી પીવરાયું કે ઢીકડા લોકડા કોઈ ક્રિયાકાંડ કરી જ નહીં, કારણ કે ક્રિયાકાંડમાં છે પણ નહીં એ ગુરુ.
બસ અમારા ગુરુ આ તમે બોલ્યા એ રીતે જ કર્યું તાર અમારા.
હા, હવે ભગવાન, તમે ભગવાન કૃષ્ણ અર્જુનના ગુરુ છે, બાકી અર્જુનના ગુરુ તમે જોયા ક્યાંય?
બરોબર.
આધ્યાત્મિક રીતે ગુરુ, શાસ્ત્ર શસ્ત્ર વિદ્યાના ગુરુ છે દ્રોણાચાર્ય.
ના,
આધ્યાત્મિક ગુરુ તો સ્વયં એના ભગવાન કૃષ્ણ જ છે.
કૃષ્ણ જ છે.
અને ભગવાને કોઈ દી કીધું નથી કે હું તારો ગુરુ છું, તારે મારી સેવા કરવી જોઈએ, પૂજા કરવી જોઈએ, આ છે. એટલું જ કીધું છે કે અર્જુન, મુજ મંત્રમ એકો ઓમકારમ, મારો એક જ મંત્ર છે ઓમકાર, અને છંદોમાં હું ગાયત્રી છું, ગાયત્રી સોહમ.
હમ હમ
ગરુડ પુરાણના 16મા અધ્યાયમાં લાસ્ટમાં છેલ્લે લખ્યું છે કે સોહ અજપ જપો સોહમ અજપ્પા ગાયત્રી જાપ.
હમ
સોહમ એ જ, સોહમમાંથી ઓહમમાં, ઓહમમાંથી ભગવાન કૃષ્ણ સ્વરૂપ તમે બની ગયા. એટલે ભગવાન સ્વયં પોતે કહે જ છે અર્જુનને કે અર્જુન, તું સર્વ ભાવથી અને સર્વ ધર્મ છોડીને કેવલ મારા શરણે આવી જા.
હમ
શું કીધું?
બરાબર.
સર્વ ભાવથી અને સર્વ ધર્મને છોડીને, એટલે બધાય ભાવ, સર્વ ભાવથી સર્વસ્વ તારું મને અર્પણ કરી દે ને બધાય ભાવથી સર્વ ધર્મોને. તો ધર્મ એટલે શું? ધર્મ તો એક જ છે, પરમપિતા પરમાત્મા. તો કયા ધર્મ? લૌકિક દ્રષ્ટિએ જે ધર્મ છે, તું કાકા મોટા બાપાના છોકરાના ધર્મમાં ફસાઈ ગયો છો, તું તારા મોહના ધર્મમાં ફસાઈ ગયો છો, તું ગુરુ શિષ્યના મોહમાં ધર્મમાં ફસાઈ ગયો છો. ધર્મ એટલે તારું કર્તવ્ય પાલન. તું આ ખોટા ધર્મમાં ફસાણો છો, પણ તું તારા અસલી ધર્મને યાદ કર. તારો અસલી ધર્મ છે, તું એક ક્ષત્રિય છો ને યુદ્ધ કરવાનો, તું યુદ્ધ કર. હવે તારો અસલી ધર્મ છે કે તું કેવલ મારા શરણે આવ, બધા આવા બનાવેલા ધર્મોને છોડીને તું કેવલ મારા શરણે આવ્યો. એટલે મારા શરણે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હું સર્વવ્યાપક છું, ધનંજયમાં અર્જુન હું જ છું એવું કીધું ને. હા, તો હું એટલે કોના તરફ ઈશારો છે?
હા, કીધું.
હું એટલે સ્વયં આત્મા છું. તો અર્જુન, તારી અંદર હું આત્મા જ છું. તો એનો કહેવાનો અર્થ છે કે તું આત્માના શરણે વયો જા.
હમ
પણ સોહમ અજપ્પા ગાયત્રીને જપીને અને પછી આત્મ સ્વરૂપ થઈને ઓમકાર રૂપી પરમાત્માને પ્રાપ્ત કરીને તું સ્વયં વિષ્ણુ રૂપી પરમાત્મા સ્વરૂપ બની જા.
બરાબર.
બોલો બીજું.
બસ બાપા, તો એ બસ હવે એ મારું ચાલુ હોય ને એ ચાલુ જ રાખું ને, સોહમ સોહમ.
હા, સોહમ સોહમ તમે ચાલુ રાખો એટલે ધીરે ધીરે તમારા ગુરુ જ તમને સંકેત કરશે.
હમ
સંકેત એટલે તમારા મનમાં એક સંકલ્પ ઉઠશે કે ના, સત્ય જ છે.
હમ
કોઈ સપનામાં આવે ને બાવે ને એવું સપનાનું ન માનતા, એ તો ઢોંગ પાખંડ છે.
હમ
સપનામાં આવીને કહી જાય ગુરુને ફલાણું ઢીકણું લોકણું, એવી વસ્તુને કોઈ ન માનતા.
બરાબર.
બરાબર? તમને ખુદને સંકલ્પ થશે કે ખરેખર આ જ મારા ગુરુ છે એમ.
હમ હમ બરાબર,
દેહને ગુરુ માનવાની ના પાડી ગયા છે, એનો અર્થ તમને એ સમજાઈ ગયા, તમે સમજી ગયા?
સમજી ગયો.
હવે આ ઓડિયો મૂકું ને?
મૂકવો ચાલશે નહીં?
સારું તો. હે,
ચાલશે નહીં?
શું ચાલશે નહીં?
મૂકી દેવો.
હા, તો મૂકી દઉં ને?
હા, મૂકી દો.
સારું, તો જય ગુરુદેવ.
જય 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 ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની.
જય.